નમસ્કાર, જય હિન્દ. હું ખુશી વૈદ્ય, અ, ધોરણ બારમાં અભ્યાસ કરતી, અ, શાળા જ્ઞાનયજ્ઞ વિદ્યાલય, મોગરી, આણંદ તરફથી આ આપ સૌને નમસ્કાર. અ, સિયાચેન અવેરનેસ ડ્રાઈવ એક અંતર્ગત અંતર્ગત એક રાખી ફૌજી કે નામ એ હર્ષલ પુષ્કરણા, કે જે ગુજરાતના પત્રકાર, સફારી ફેમ તથા જીપ્સી ફેમ છે, તેમના દ્વારા ઇન્સ્પાયર થઈને હું પણ એમાં જોડાઈ અને આ પ્રવૃત્તિ એમના દ્વારા ચાલતી છે. ત્રણ વર્ષ પહેલાં હિમાલયના પ્રવાસ દરમિયાન એમના સાથે પહેલી વખત મુલાકાત થઈ, એમની આવી અવનવી પ્રવૃત્તિઓ વિશે જાણ થઈ અને એમનાથી જ ઇન્સ્પાયર થઈને મેં પણ મને પણ થયું કે મારે પણ આવી સારી પ્રવૃત્તિમાં જોડાવવું જોઈએ. તો સૌથી પહેલાં મારી સ્કૂલમાં જ મેં આ આ આના વિશે વાત કરી, એક રાખી ફૌજી કે નામ, અને સ્ટુડન્ટ સાથે ઇન્ટરેક્શન કર્યું. એ લોકોને સિયાચેન શું છે, ત્યાંના સૈનિકો કેટલા સેક્રિફાઈસીસ કરી રહ્યા છે. અ, એક વાત કહી દઉં કે સિયાચેન એ દુનિયાની, વિશ્વની સૌથી ઊંચી બેટલફિલ્ડ છે, અ, સૌથી ઊંચું યુદ્ધ ક્ષેત્ર, જેના વિશે ખરેખર ભારતમાં પણ ઘણા ઓછાને ખબર છે. સો આ એના માટેની એક અવેરનેસ છે અને એના થ્રુ દેશભક્તિ બાળકોમાં અને વિદ્યાર્થીઓમાં અ, આવે એનું એક આ પગલું છે. હવે આના બે મહત્વના પાસા એ કે એક બાજુ વિદ્યાર્થી અને એક બાજુ અ, ફૌજી. વિદ્યાર્થી કે જેનામાં અ, જે આવનાર વર્ષોમાં દેશનો જવાબદાર નાગરિક થવાનો છે, તો એનામાં અ, દેશના સૈનિકો માટે, દેશ માટે દેશભક્તિ પેદા થાય, એમના માટે કૃતજ્ઞતાનો ભાવ ઊભો થાય. સો એ આ એક હેતુ છે. અને બીજી બાજુ એમના કાર્ડ્સ, એમની રાખડી થ્રુ દેશ અ, દે- આપણા દેશના સૈનિકોને અ, ખબર પડે, ખ્યાલ આવે કે આટલા નાના બચ્ચાઓ પણ, આટલા નાના ભૂલકાઓ પણ એમના કામની, એમના કાર્યની નોંધ લે છે. સો આ વિદ્યાર્થીઓ અને સૈનિકોને વન ટુ વન કનેક્શન નહીં પણ એક કડીમાં જોડતી એક અ, સારી એવી પ્રોસેસ છે. અ, વિદ્યાર્થીઓએ બહુ જ સુંદર કાર્ડ્સ બનાવ્યા છે, જે તમે જોઈ શકો છો. એમાં એમની ઘણી મહેનત છે. એકદમ રો મટીરિયલ, એકદમ રો ફિલિંગ સાથે એમણે ખૂબ જ ઉત્સાહભેર આ કેમ્પેઇનમાં ભાગ લીધો છે. ખૂબ જ સુંદર અને અ, નિખાલસ અ, પણે એમણે એમની ફિલિંગ્સ વ્યક્ત કરી છે. સિયાચેનના સૈનિકો એક અ, સિયાચેનના સૈનિકો જ નહીં માત્ર, એ ઘણા એવા અ, સરહદો જ્યાં રાખડીઓ પહોંચશે. આજ આ ત્રણ વર્ષથી હું અ, ત્રણેક હજાર જેવા વિદ્યાર્થીઓ સાથે કનેક્ટ થઈ છું અને એ લોકોને પ્રેઝન્ટેશન થ્રુ સિયાચીન વિશેની માહિતી આપી છે. સિયાચીન પર માઇનસ ફિફ્ટી ફાઈવથી માઇનસ સેવન્ટી ફાઈવ સુધીનું અ, તાપમાન ગયેલું છે અને આપણા સૈનિકો આવામાં રહે છે. હર્ષલ પુષ્કરણા પણ કહે છે કે આ વાત અ, ની જેટલી જાગૃતિ ફેલાય એવું જરૂરી છે અને એના થ્રુ જ બસ આ એક કેમ્પેનમાં હું પણ એમની સાથે જોડાઈ ત્રણ વર્ષથી. અ, મહત્વની વાત એ, મારે આમાં કોઈ જ રેકગ્નિશન લેવાની જરૂર નથી. આ બધો ક્રેડિટ એ દરેક બાળકને જાય છે જેમણે આટલા ઉત્સાહભેર આમાં ભાગ લીધો છે અને આપણા સૈનિકોને thank you કહ્યું છે. સો આ જ મારા માટે ખરેખર આમની રાખડીઓ અને આ- આટલા બધા કાર્ડ્સ, ઢગલો કાર્ડ્સ, એ જ મારા માટે મોટો રાષ્ટ્રીય પુરસ્કાર છે. સો thank you, જય હિન્દ.